લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પાંચસોના દરની જાલી નોટ સાથે ત્રણ ઈસમોને ઝડપ્યા હતા. બાદ બીજે દિવસે તેમને સવારે રિકન્સ્ટ્રક્શન કરવા માટે અલકા ટોકીઝ વિસ્તારમાં લઈ જવામાં આવ્યા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે પ્લોટ ગેટ પોલીસ ચોકી નજીક અમુક ઈસમો જાલી નોટનો વ્યવહાર કરવાના છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ ત્યાં હાજર નૈતિકભાઈ ભાવેશભાઈ મોદી, તોસીફભાઈ રફીકભાઈ પરમાર અને જયરાજસિંહ પ્રફુલસિંહ ગોહિલની તલાશી લેતા તેમના કબજામાંથી પાંચસોના દરની બાસઠ જાલી નોટ મળી આવતા ત્રણેય ઈસમોની અટકાયત કરી હતી અને તમામ વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો.
સહેજ ઓછું જોઈજો ઓલા ભાઈને કે સહેજ આમ એટલે સરખો ફોટો આવે. આવી ગયો. હું શું નથી જોતો બરોબર.
મોઢો ઉધર ઉધર કરાવો.
એને બેસાડી દો ને દાદરા.
હા, ન્યા લઈ જાઓ.
દાદરા.
જ્યારે બીજા દિવસે એસપી હર્ષદભાઈ પટેલની ઉપસ્થિતિમાં ત્રણેય આરોપીઓને અલકા ટોકીઝ વિસ્તારમાં રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તમામ પ્રકારની ઝીણવટભેર પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી.
રોલ.
ડુપ્લિકેટ કરન્સી જે પકડાઈ છે ત્રણ શખ્સો પર, શું વાત છે?
ભાવનગર જિલ્લાની એલસીબીના પોલીસ કર્મચારીઓના વિશ્વાસુ અને અંગત બાતમીદારો મારફતે એવી હકીકત મળેલી કે ભાવનગર શહેરના પ્લોટ ગેટ ચોકીની બાજુમાં જે નવું બિલ્ડિંગ બન્યું છે એની પાછળની બાજુ કોઈ ત્રણ શખ્સો ભારતીય બનાવટની ડુપ્લિકેટ ચલણી નોટો લઈ ઊભા છે અને એનો ઉપયોગ બજારમાં કરવાનો કોઈ પ્લાનિંગ બનાવી રહ્યા છે. આ બાતમીના આધારે જગ્યા વેરીફાઈ કરતા સ્થળ ઉપર ત્રણ ઈસમો મળી આવેલ. એમના નામ પૂછપરછ કરતા નૈતિક મોદી, જયરાજસિંહ ગોહિલ અને તૌસીફ રફીકભાઈ નામ છે. આ ત્રણેયની પાસેથી પાંચસો રૂપિયાના દરની બાસઠ ડુપ્લિકેટ ભારતીય ચલણની નોટ મળી આવી.
ત્રણેયની સામે કાયદેસરનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે. ત્રણ આરોપી પૈકીના જે તૌસીફ રફીકભાઈ આરોપી છે એ આની પહેલાં ડીએસપીમાં એક ગુનામાં પકડાઈ ચૂકેલો છે. વધુમાં ડીએસપીના કર્મચારી અધિકારીઓ ઉપર હુમલો કરવાનો પણ ગુનો એની ઉપર દાખલ થયેલો છે. સમગ્ર તપાસ એ દિશામાં ધમધમી રહી છે કે આ ત્રણ આરોપીઓ ભારતીય ચલણીની જે બનાવટી નોટ છે એને એ ક્યાંથી લઈ આવે છે, કોને આપવાના હતા, એની ઉપરની લાઈન કઈ રીતે કામ કરી રહી છે. આ ત્રણમાંથી કોઈ પણ શખ્સ કે ત્રણેય જણા દેશ વિરોધી કોઈ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે કે કેમ, આની પહેલાં કેટલી વાર આ લોકો ફેક ઇન્ડિયન કરન્સી not લઈ આવેલા છે અને ભાવનગર કે આજુબાજુના કોઈ ડિસ્ટ્રિક્ટ કે ભારત દેશના કોઈ પણ રાજ્યમાં આમનું નેટવર્ક છે કે કેમ, આ સમગ્ર દિશાઓમાં આ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
સાહેબ, અગાઉ જે ચલણી નોટના જે કેસ કરવામાં આવ્યા હતા એ ગુનામાં કયા લોકો સંડોવાયેલા એવું કોઈ જાણકારી મળી છે?
પ્રાથમિક જે તપાસ થઈ રહી છે એ આ ત્રણમાંથી કોઈ આરોપી હાલ પૂરતું એફઆઈસીએનનો જે પહેલાં કેસ દાખલ થયેલા છે એમાં ડાયરેક્ટ ઇન્વોલ્વમેન્ટ ક્યાંય દેખાતું હોય એવું પ્રાથમિક તબક્કે નથી.
નોટ બજારમાં ક્યાંય ગઈ છે, પૂછ તો ખરો.
હાલમાં કઈ આ જે કરન્સી પકડાઈ છે, આરોપીઓ છે, એને કોઈ બજારમાં ફરતી કરી છે કરન્સી?
આ જે બાસઠ નોટ પાંચસો રૂપિયાની ડુપ્લિકેટ મળી આવી છે એ લોકો બજારમાં અલગ અલગ રીતે આને ખરા રૂપિયાની જેમ વાપરવાની ફિરાકમાં હતા. એ પહેલાં ભાવનગર જિલ્લાની એલસીબીની ટીમે એને ઝડપી પાડ્યા છે.
તે.
એ હજી પ્રોસેસમાં છે, એટલે વધુમાં વધુ સમય કોર્ટમાં રિમાન્ડ મેળવવામાં આવશે અને જો જરૂર પડે તો ગુજરાત રાજ્યની બહાર પણ આ તપાસ માટે આરોપીને લઈ જવામાં આવશે.